પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ નાગજી ઠાકોરના મોતથી ઠાકોર સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઠાકોર સમાજે ભાભરની બજારો બંધ કરાવી હતી તો પોલીસે ટોળાને વિખેરી નાખ્યું હતું. પોલીસે કેટલાક યુવાનને બોલાવીને સમજાવતા પરિસ્થિતિ કાબૂમાં આવી હતી. તો Bhabhar ખાતે અલ્પેશ ઠાકોર આવ્યા હતા ત્યારે તેમણે જણાવ્યું કે અમારા ભાઈની શહીદી એળે નહીં જવા દઈએ. જે બાદ આજે 11 વાગ્યા સુધી આરોપીઓને પકડવામાં નહીં આવે તો બપોરે 1 વાગ્યે આરોપીઓ, બુટલેગરો, ભ્રષ્ટ અધિકારીઓનું બનાસકાંઠામાં પૂતળા દહનની ચીમકી ઉચ્ચારી હતી. તો આ દરમિયાન મૃતક કોન્સ્ટેબલનો મૃતદેહ તેના વતન થરા લઈ જવામાં આવ્યો. તો એસપી ઠાકોર સમાજને હૈયાધારણા આપી હતી કે કોઈ આરોપીઓને છોડવામાં નહીં આવે, તેમજ દારૂ વેચતા બુટલેગરોને ત્યાં રેડ કરીને જેલ હવાલે કરવાની હૈયાધારણા આપી હતી.
બનાસકાંઠાની સમગ્ર ગુજરાતની અંદર આ બુટલેગરોને જાહેર કરવામાં આવે, બનાસકાંઠાની પણ સમગ્ર ગુજરાતમાંથી દારૂના દૂષણને નાથવામાં આવે, એના માટે સરકાર જવાબ આપે. કારણ કે સરકારના એક પદાધિકારી, સરકારના જ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પ્રમુખે આ કૃત્ય આચર્યું છે, એટલે સરકારે પણ જવાબ આપવો પડશે. નહીં આપે તો 6 નવેમ્બરે પણ એના ભડકા પડશે અને આવનારા સમયની અંદર એક નવી ક્રાંતિ.